Welcome back after break. ચોમાસાનો ગુજરાતમાં પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સવિશેષ થતા ધાન્ય પાક ડાંગરના વાવેતરનો પ્રારંભ થશે. ડાંગરની વૈજ્ઞાનિક ઢબે ખેતી અપનાવવામાં આવે તો ખૂબ જ સારી આવક લઈ શકાય છે. ડાંગરની ખેતીમાં વાવેતર સમયે શું ધ્યાન આપવું તેની માહિતી મેળવીએ ડોક્ટર કે એ શાહ પાસેથી.
જ્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક એ ડાંગર ગણવામાં આવે છે. ડાંગરની ખેતી એ ખૂબ સારા વિસ્તારમાં ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. તો આ ડાંગરની ખેતીમાં ખેડૂત મિત્રોને વધુ સારું ઉત્પાદન લેવા માટે કઈ કઈ બાબતોની કાળજી લેવી જોઈએ તેના વિશે આજે આપણે વાત કરીશું. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં નવસારી છે, સુરત વિસ્તાર છે, વલસાડ અને ડાંગ આ વિસ્તારમાં ડાંગરની ખેતી ખૂબ જ કરવામાં આવે છે અને સામાન્ય રીતે આ ડાંગરની ખેતી ફેરરોપણી દ્વારા કરવામાં આવે છે. હાલના સંજોગોમાં જોઈએ ત્યારે ફેરરોપણીથી ડાંગરની ખેતી કરવી હોય ત્યારે ધરુવાડિયું બનાવવું ખૂબ જ જરૂરી થઈ પડે છે અને આ ધરુવાડિયું પણ વૈજ્ઞાનિક ઢબે બનાવવું ખૂબ જરૂરી છે, જેથી કરી અને આપણે જ્યારે ફેરરોપણી કરીએ ત્યારે ખૂબ ચીપાદાર, સારું અને વધુ ઉત્પાદન મળે એવું ધરું આપણે મેળવી શકાય. જેના માટે ખેડૂત મિત્રો યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવે તે પદ્ધતિથી જો ડાંગરનું ધરુવાડિયું ઉછેર કરવામાં આવે અને જેટલા વિસ્તારમાં આપણે ડાંગરની ફેરરોપણી કરવાની છે એના દસમા ભાગમાં જો ધરુવાડિયું બનાવવામાં આવે તો આપણને ખૂબ સારું ધરું મળી શકે છે. આના માટે ખેડૂત મિત્રો યુનિવર્સિટી દ્વારા આપણા વિસ્તારમાં ખાસ કરી અને ગાદી કેરા નાખીને પણ ધરુવાડિયું બનાવવાની ભલામણ કરવામાં આવી છે. આ ધરુવાડિયું બનાવતી વખતે જ્યારે એ જમીન પસંદગી કરવામાં આવે ત્યારે પણ ખેડૂત મિત્રોએ કાળજી લેવાની ખૂબ જરૂર છે. આ જમીન પસંદગી વખતે સામાન્ય રીતે સહેજ ઊંચાણવાળી જગ્યા હોય, જ્યાં નીંદણ એટલે કે કચરું ખૂબ ઓછું ઉગતું હોય કે ન ઉગતું હોય, પિયતની સગવડતા ખૂબ નજીકમાં હોય, રોડની નજીક હોય, આવી જગ્યાએ જો ધરુવાડિયું બનાવવામાં આવે તો ખેડૂતને ખૂબ ફાયદો થઈ શકે છે. એની સાથે સાથે ખેડૂત મિત્રો જ્યારે ધરુવાડિયું બનાવીએ ત્યારે આ જમીન પણ ઉનાળામાં તપવી, સારી ખેડ કરી અને આપણે ધરુવાડિયું બનાવવાનું છે. આ ધરુવાડિયાની જમીનમાં જ્યારે ધરું નાખીએ તે પહેલાં જમીનમાં સારું કવડાયેલું છાણિયું ખાતર, અળસિયાનું ખાતર અથવા તો દિવેલી ખોળ, લીંબોળી ખોળ જેવા ખોળ પણ વાપરી શકાય છે. અને ત્યારબાદ આ ધરુંનું વાવેતર એટલે કે ડાંગરના બિયારણનું વાવેતર કરવામાં આવે. ડાંગરના બિયારણ વાવેતર કરતી વખતે પણ એમાં જૈવિક ખાતરની માવજત આપવામાં આવે. તેની સાથે સાથે જૈવિક દવા ખાસ કરીને ટ્રાઇકોડર્મા અથવા અન્ય ફૂગનાશક દવાઓને પણ જો માવજત આપવામાં આવે તો આપણે ધરું ખૂબ સારું મેળવી શકાય. અને ધરુમાં કોઈ વખતે જો વધારે વરસાદ પડે કે કોઈ અન્ય સંજોગોના લીધે જો મરી જાય કે એવું કંઈ પ્રશ્ન હોય એમાંથી પણ બચી શકાય. તો આ બીને માવજત આપવી પણ ધરુવાળિયું નાખતી વખતે ખૂબ જરૂરી છે. બીમાં અને માવજત આપ્યા બાદ જ આ ધરુવાળિયું નાખીએ અને આ ધરુવાળિયું જ્યારે લગભગ એમાં ધરુની ઉંમર બાવીસથી ચોવીસ દિવસની થાય ત્યારબાદ એને ફેર રોપણીમાં ઉપયોગમાં લેવો લેવામાં આવે તો આપણને ખૂબ સારી ફૂટ એમાંથી મળી શકે છે. અને જો ફૂટ વધારે મળે તો જ આપણને વધારે કંટી લાગે અને ઉત્પાદનમાં વધારો થઈ શકે. તો ખેડૂત મિત્રો, આને ધ્યાને રાખી અને વધુ સારું ઉત્પાદન લેવા માટે એ ધરુવાળિયું ખૂબ સારું બનાવવું એ પાયાની જરૂરિયાત છે. ત્યારબાદ ધરુ આ તૈયાર થઈ ગયા પછી જ્યારે આપણે ફેર રોપણીની વાત કરવામાં આવે, એટલે કે જે જમીનમાં આપણે આ ડાંગરને રોપવાના છીએ, ફેર રોપણી કરવાના છીએ, તે જમીનની તૈયારી પણ કરવી ખૂબ અગત્યની બાબત છે. જેમાં વધુ સારું ઉત્પાદન લેવા માટે પાકનો માંથી પાકને પૂરતું પોષણ મળી રહે, એને જરૂરી બધા પોષક તત્વો મળી રહે, એના માટે જમીનમાં સારું કવડાયેલું છાણિયું ખાતર એક હેક્ટરે દસ ટન જેટલું, અથવા તો સારું અળસિયાનું ખાતર, બાયો કમ્પોસ્ટ પાંચ ટન જેટલું, અથવા તો પછી એમાં સિટી કમ્પોસ્ટ અથવા અન્ય સેન્દ્રિય ખાતરોનો વપરાશ કરવો ખૂબ જરૂરી છે. તેની સાથે સાથે આ ફેરરોપણીના પાકમાં રોગ જીવાત આવતા અટકાવવા માટે તમે લીંબોળી ખોળ છે, દિવેલી ખોળ, એનો પણ ઉપયોગ કરી શકાય છે. અથવા તો જે ખેડૂતોને પિયતની સગવડતા હોય અને વધુ સારું ઉત્પાદન મેળવવું હોય, જમીનમાં વિપુલ માત્રામાં સેન્દ્રિય તત્વો ઉમેરવા હોય તો લીલો પડવાશના પાક જેમ કે ઈકડ પણ વાવી શકાય છે. તો જેની મદદથી જ્યારે ઈકડ ફૂલે આવવાની અવસ્થા આવે તે પહેલાં જમીનમાં દાબી દેવામાં આવે તો વિપુલ માત્રામાં સેન્દ્રિય તત્વો જમીનમાં ઉમેરાય છે, જમીન પોચી ભરભરી બને છે, જમીનમાં ભેજ સંગ્રહ શક્તિ વધે છે અને જમીનને ઘણા બધા પોષક તત્વો પણ મળી રહે છે. તો આ પણ જમીન તૈયાર કરતી વખતે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. તેની સાથે સાથે ખેડૂત મિત્રો, જ્યારે આપણે આ ફેર રોપણી કરીએ છીએ ત્યારે આપણા જમીનમાં ફેર રોપણી કરીએ ત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિથી એટલે કે જાપાનીઝ પદ્ધતિથી ફેર રોપણી કરવી ખૂબ જરૂરી છે. જેમાં આપણે બે લાઈન વચ્ચે સામાન્ય રીતે વીસ સેન્ટીમીટરનું અંતર અને એક લાઇનમાં બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટરનું અંતર રાખવું ખૂબ જરૂરી છે. આ અંતર રાખીએ ત્યારે એક ચોરસ મીટર વિસ્તારમાં આપણે તેત્રીસ છોડ એટલે કે તેત્રીસ થુમડા આવી શકે. આનાથી જો વધારે થુમડા આવે તો પણ ઉત્પાદન ઘટી શકે, અથવા તો ઓછા થુમડા આવે તો એકમ વિસ્તાર દીઠ છોડની સંખ્યા ઘટવાથી પણ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળી શકે છે. તદુપરાંત જ્યારે આપણે ફેર રોપણી કરવાના છીએ ત્યારે આ ધરુની ઉપરની ડૂક તોડીને જો ફેર રોપણી કરવામાં આવે તો ભવિષ્યમાં આપણા ડાંગરના પાકમાં ગાભમારાની ઈયળ જેવા જીવાત આવે છે અથવા તો સફેદ પીછી થઈ જાય છે, એમાંથી આપણે બચી શકાય. તો આ બાબતે પણ આપણે ખેડૂત મિત્રો ખાસ કાળજી લઈએ કે ફેર રોપણી કરતી સમયે આપણે ડૂક તોડીને રોપીએ અને જ્યારે ફેર રોપણી કરવાની છે ત્યારે યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલ નાઇટ્રોજનયુક્ત ખાતરો અને ફોસ્ફરસયુક્ત ખાતરો આપવા જરૂરી છે. જેમાં ફોસ્ફરસયુક્ત ખાતરમાં આપ ડીએપી અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ વાપરી શકો, જ્યારે નાઇટ્રોજનયુક્ત ખાતરમાં એમોનિયમ સલ્ફેટની ખાસ ભલામણ કરવામાં આવી છે. તો આ ખાતરોનો પણ તમે પાયામાં ઉપયોગ કરી શકો છો. આમ આ વૈજ્ઞાનિક ઢબે જો ખેતી કરવામાં આવે ખેડૂત મિત્રો તો આપણને સારું ઉત્પાદન.